મુહૂર્ત કર્યું અને ત્યાં ભેગા થયા અમે મામલતદારની મોટી સંસ્થા મળી મુહૂર્ત કરી અમે એમ છતાં કાયદો વ્યવસ્થા રીતના અમે પગપાળા ચાલુ રહ્યા એટલે પગપાળા ચાલવામાં અમે કોઈને પણ અડચણ નથી બની અંગ્રેજીના શાસનમાંથી મંત્રી સાહેબ ગાંધીજી લોકો આખી દેશમાં યાત્રા કરતા હતા પદયાત્રા દાંડી યાત્રા ક્યારે કોઈ શાસને પરવાનગી નહીં આપી એવી નથી ઘડતા પણ અમને પરવાનગી છેલ્લી ઘરની તો તેમ છતાં પોલીસ બંદોબસ્તની હાજરીમાં અમે કાર્યક્રમ કર્યા એમાં પણ ખોટી ફરિયાદ કોઈને અડચણરૂપ બનતા નહીં વ્યક્તિ ફરિયાદી બનતો તો અમને દુઃખ થતું કે અમારી ભૂલ હશે ત્યારે અમને થતું કે કદાચ અમારી ભૂલ રહી ગઈ હશે ક્યારે વ્યક્તિ કોઈ વ્યક્તિ પણ પીઆઈ જાતે ફરિયાદી બને મારા સાથી અને મારા સાથી તેર લોકોના નામ જો સિત્તેર લોકોના ટોળા સાથે ફરિયાદ કરે તો કેટલું બેન છે હવે અંકલેશ્વરની જીઆઈડીસીમાં અમે તો ત્યાંથી ચાલતા ગયા હજુ તો ખાધા પીતા વગર અમે ઊભા હતા પ્રાંત કચેરી બહાર નીકળી અને ફોન આવ્યો કે સાડા બાર વાગ્યાનો બ્લાસ્ટ થયો છે અને ચાર વાગે આવ્યા છે કોઈ અમને જવાબ આપતો નથી અમે આવ્યો તો વધારે છે અમે અડધા કલાક કલાકમાં ધ્યાન જઈએ છીએ અને ત્યાં જઈએ છીએ એટલે કામદારો ત્યાંના પ્રાંત અધિકારી ખેતી અધિકારી ત્યાં પીઆઈ પીએસઆઈ અમે બધા સાથે જ વાત કંપનીમાં હજુ ગેટ પર જ ઉભા કરીએ છીએ કે કોને નુકસાનથી કોણ મરી ગયેલું છે એની ત્યાંથી યાદી તો બહાર આપો પરિવારને તો ખબર પડે કે અમારા ઘરવાળા મરી ગયેલા છે અમારા કોઈ સંબંધીની ઇજા થયેલી છે એ વાત સાથે ક્યારે સાડા પાંચ વાગે અમને યાદી આપવામાં આવે છે આ ચાર લોકોનું પ્લાસ્ટ થયું છે પછી કોઈની સંમતિ વગર દેઢ ગોળીની પીએમ થઈ જાય એની દેઢ ગોળી આ લોકો ઉક કરી દે તો અમે કીધું કે આ પરિવારની માનવતાની રીતે કંપની દસ હજાર કરોડની કંપની છે તો કંઈક તો આપે માનવતાની રીતે એ જ વાત વાતને બધાની સહમતી જે કરે તો બી કંપનીવાળા પર ત્યાંના સ્થાનિક નેતાઓના ઇશારે કંપનીવાળા પર પોલીસ દબાણ ઉભું કરે છે કે ફરિયાદી બને ફરિયાદી બનો કંપનીવાળા ભાઈ કહે કે જયતરભાઈ લોકોએ અમારી સાથે કંઈ હજી વ્યવહાર જ નથી કર્યો હું કઈ રીતના ફરિયાદી બનો તો ત્યાંના પીએસઆઈ જાતે ફરિયાદી બનીને સાત દિવસ પછી ઉપરાશ આપતી બે એફઆઈઆરમાં રબો જો ધારાસભ્ય એવા વ્યક્તિ પર ઉપરાશ આપે એફઆઈઆરો થાય

આપણે માનો કે આજે બે એફઆઈઆર કરી આજે બે એફઆઈઆર કરી હવે અમે તો બોલીએ તો કાલે ઉઠીને અમારે જવાનું થાય તો પાછી બે થાય અમે સુધી પછી આ વધી વધીને અમારે માથા થોડું સાબિત થઈ જવાનું ગણેલા ગણેલા લોકો મારે કોઈ સાથે ઝઘડા નથી જમીન નાખી મારે બે નંબર ના ધંધા નથી એફઆઈઆર કરી કરીને અમારે આખી જેલો જ વેચવાની છે લોકોના કામ નથી કરવાના એટલે અમે જઈએ કઈ વાંધો પોલીસ ઘરે પકડવા આવે અને ઘરેથી ઉચકી જાય એના કરતા અમે જેમ હાજર થઈ જઈશું એમાં કોને હું વાંધો છે અમને એ લોકોની ઈચ્છા હોય એમને તેલમાં રાખી દે તમને બોલા અમને સંતોષ રાજી થવા માટે ફાંસી લટકાવી દે અમને કઈ વાંધો નથી એફઆઈઆર કરી છે અમારા લોકો રોજે પૂછે છે અને પોલીસ તો અહીંયા તમારી પોલીસ રાત્રે આવીને ઘરે હવે ધારાસભ્યના ઘરે રાત્રે પોલીસ આવે એટલે બહાર હવે લોકો અમારે ધારાસભ્ય ને સવારે મળવા આવે સાંજે મળવા આવે જયારે પોલીસ આવી ત્યાં સુધી તો બાળકોને પેલું એક કાર્યક્રમમાં હતા અમે તો આવી રીતના થોડું ચાલતું નહીં અગાણી પોલીસ કંઈ વાંધો નથી અમે તો સહકાર આપીએ છીએ અમે કોઈ જગ્યાએ આજે પણ તમારો કાયદો અને વ્યવસ્થા નહીં બગડે એ અમારી જવાબદારી અમે આગેવાન છે અમારા લોકોને અમે કહીએ છીએ કે ભાઈ બેસી જાઓ તો અમારા લોકો અમારું માને છે ઉઠી જાવ તો માને છે અત્યાર સુધી આટલા બધા પ્રોગ્રામો કર્યા અમે ક્યારેય કોઈ મિલકત ને અમે નુકસાન નથી પહોંચાડ્યું ક્યારેય નહીં અમે દસ વર્ષથી જાહેર જીવનમાં છે કોઈ દિવસ નહીં અને સાહેબ મેં તો કેમ છું લોકસભા ચૂંટણી લડ્યો હું આખું મેનેજ કરતો હતો ભરૂચ પોલીસને એના કોન્સ્ટેબલ હોય જીઆરડી હોય કે પીઆઈપીએસઆઈ હોય આજ દિન સુધી આટલી મોટી ચૂંટણી લડી આખી પોલીસ મારી સામે હતી આખું વહીવટી તંત્ર અમારી સામે કામ કરતું છતાં બી આજે તું તડાકથી કોઈની સાથે અમે વાત નથી કરી આટલી ઇમાનદારી